કડી વેકરા ફાર્મ હાઉસમાં ચાલી રહેલ હાઈ પ્રોફાઇલ જુગારના અડ્ડા ઉપર બાવલુ પોલીસે રેડ કરતા બે વિદેશી મહિલાઓ સહિત 25 જુગારીઓની ધરપકડ કરી 67 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે કડી તાલુકાના કલ્યાણપુરા રોડ ઉપર આવેલ વેકરા સીમમાં એક ફાર્મ હાઉસમાં હાઈ પ્રોફાઇલ જુગાર ચાલી રહ્યું હોવાની માહિતી બાવલુ પોલીસને મળતા PSI એચ.બી.ચૌધરી દ્વારા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ખાનગી વાહનોમાં હાઈ પ્રોફાઇલ ચાલી રહેલા જુગારના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. જુગારના અડ્ડા પર બાવલુ પોલીસે રેડ કરતા જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. જ્યારે બાવલુ પોલીસે જુગાર રમતા બે વિદેશી મહિલાઓ સહિત 25 જુગારીઓને ઝડપ્યા હતા. જ્યાં મોંઘી કારોનો i20, Fortuner, BMW i10, Swift, Access સહિત ગાડીઓનો ખડકલો જોવા મળ્યો હતો. તેમજ 67 લાખની પણ વધુ રોકડ રકમ સાથે મુદ્દામાલ જપ્ત કરી બાવલુ પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.